એમના પાર્ટીના જ કોઈ સભ્ય એવો પ્રચાર કરે છે કે જો સાત દિવસમાં જામીન આપવામાં નહીં આવે તો તમામ સરકારી કચેરી, તંત્ર, જેલ તંત્ર બધાને જ અમે ઘેરીશું અને બધા હથિયારો સાથે અમે નીકળીશું, એવી ધમકી પણ ધ્યાને લીધી છે.
વીડિયો તો ગમે તે લોકો ગમે તે બોલે, એ ચૈતરભાઈના હિતેચ્છુ છે કે નહીં? અને ખરી જતાં જે જામીન અરજી છે એ એ કેસને સંબંધિત હોવી જોઈએ. પછીના બીજા લોકોના જો વીડિયો વાયરલ થયા તો જામીનના હક પરની અસર થતી નથી, અમે રજૂઆત કરેલી.
ચુકાદો જોતા એમાં જે ગંભીર પ્રકારના એમની સામે અઢાર ગુનાઓ હતા એ પણ કોર્ટે ધ્યાનમાં લીધા છે. એ ધારાસભ્ય ન હતા તે પહેલાં એ એમની સામે તડીપાર અને પાસા કરવામાં આવેલા એ પણ ધ્યાનમાં લીધા છે. તેમજ નામદાર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ચુકાદાઓ ધ્યાનમાં લીધા છે. તેમ તેમજ જે લેટેસ્ટ જોઈએ તો એમની સામે હમણાં સોશિયલ મીડિયામાં જે ધમકીઓ મળતી હતી, સરકારી કચેરીઓ ઉડાવી દેવાની, જેલ ઉડાવી દેવાની, જેલને નુકસાન કરવાની, એ પણ એમાં ધ્યાનમાં લેવામાં આવ્યું છે. તેમાં ખાસ કરીને પોલીસ પોલીસ તરફથી વિડીયો રજૂ કરવામાં આવેલા એફિડેવિટ સાથે, તો એ વિડીયો પણ સાહેબે જોઈને ધ્યાનમાં લીધા છે.
જે ખાસ કરીને કયા મુદ્દા કોર્ટે વધારે ધ્યાનમાં રાખ્યા છે કે જે જામીન અરજી નામંજૂર કરી? એક તો જે અગાઉનો કયો કેસ હતો તેમાં એમના શરતી જામીન હતા તે વિશે વાત કરશો.
હા, એક આર્મ્સ એક્ટ મુજબ એમને જે ફરીવાર આવો ગુનો કરવો નહીં એ શરતે એમને જામીન આપવામાં આવેલા એ પણ ધ્યાનમાં લીધા છે. અને એમની જે એક ત્રણસો પંચાણું ત્રણસો ત્રેવીસમાં ત્રણસો ત્રેવીસમાં જે છ માસની સજા કરવામાં આવેલી હતી તો એ સજાને પણ ધ્યાનમાં લીધું છે કે સજા સ્વીકારીને એમને પ્રોબેશનનો લાભ લીધો હતો તે પણ એમને કોર્ટે ધ્યાનમાં લીધું છે. એટલે એમનો ગુનાહિત ઇતિહાસ
એ એ વિશે કયો કયો કેસ એની ટૂંકમાં થોડી વિગત આપશો કે બે હજાર ત્રેવીસનો જે ફોરેસ્ટનો કેસ છે એમાં શું હતું ટૂંક વિગત?
બે હજાર ત્રેવીસમાં જે ફોરેસ્ટ કર્મી હતા એમને એમને લાફા મારેલા હતા અને જે આર્મ્સ એક્ટ મુજબ એમને ફાયરિંગ પણ કરેલું હતું, તો એ કોર્ટનું ચાર્જશીટ પણ થવા કરેલું છે. અને તેમાં જે કન્ડિશન મૂકેલી હતી કે એક લાખના બે જામીન આપવા તેમજ ફરીવાર આવો કોઈ ગુનો કરવો નહીં ને ત્યાર પછી બી બીજી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવો નહીં ને વગેરેની સર્વે શરતો હતી, તો એ ગંભીર પ્રકારનો ગુનો હતો અને એમાં શરતોને અધીન જામીન આપવામાં આવેલા હતા, તો એ ધ્યાન પર લીધું કે તેમ છતાં પણ આ ફરીવાર આવો ગુનો થયો છે.
બીજો કે જે એક બીજો કિસ્સો જે છે તેમાં પ્રોબેશન એમને જામીન મળ્યા હતા, એ કયો કેસ છે?
એમના ગામમાં એક સરપંચના ઇલેક્શન વખતે કંઈક મારામારી અને લૂંટનો બનાવ બનેલો, તેમાં એમના ગામના કોઈક વ્યક્તિએ ફરિયાદ કરેલી ને એમાં એ કેસ સેશન્સ કેસ તેત્રીસ બાવીસ અહીંયા ચાલેલો. એ કેસ આખો ચાલી ગયા પછી લૂંટના કેસમાં તો નિર્દોષ છોડેલા, પરંતુ ત્રણસો ત્રેવીસના કેસમાં એમને આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસમાં છ માસની સજા અને દંડ કરવામાં આવેલો, તો એ દંડમાં પ્રોબેશનનો લાભ મળેલો એ ધ્યાનમાં લેવામાં આવેલું છે.
ખાસ કરીને જે ધારાસભ્યને વડોદરા જે જેલમાં રાખવાનું મુખ્ય કારણ શું છે અને જે સોશિયલ મીડિયામાં કયા પ્રકારના વિડીયો વાયરલ થયા હતા?
ખાસ કરીને આઠ આઠથી અમે જે બધા વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં થયેલા હતા તે પોલીસ તરફથી રજૂ કરવામાં આવેલા, જેમાં એક એમના પાર્ટીના જ કોઈ સભ્ય એવો પ્રચાર કરે છે કે જો સાત દિવસમાં જામીન આપવામાં નહીં આવે તો તમામ સરકારી કચેરી, તંત્ર, જેલ તંત્ર બધાને જ અમે ઘેરીશું અને બધા હથિયારો સાથે અમે નીકળીશું, એવી ધમકી પણ ધ્યાને લીધી છે કોર્ટે.
એટલે ખાસ કયા કયા મુદ્દા માન્ય કોર્ટે ધ્યાને લીધા છે? ખાસ જામીન રદ કરવા માટેના કયા કયા મુદ્દા જે જાહેર કરે છે?
કહેવામાં આવે તો આ એક મુદ્દો જ ખાસ છે કે જે ધમકી મળેલી હતી સોશિયલ મીડિયા પર કે જો દિન સાતમાં એમને છોડવામાં નહીં આવે તો સરકારી તંત્ર, સરકારી તમામ કચેરીઓને, તમામ પ્રકારના તંત્રને અમે નુકસાન પહોંચાડીશું. તો કોર્ટે ગંભીરતા લીધી છે કે જો આવું કરે, જો આમાં આમ વ્યક્તિ જો આ રીતે ધમકી આપતો હોય તો સમાજમાં પછી ન્યાયનું જળવાય નહીં, એ ધ્યાનમાં લીધું છે.
હવે ધારાસભ્ય પાસે બીજો કયો રસ્તો એમના માટે?
હવે એમની પાસે નામદાર હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરશે અને એના પર દલીલો બાદ નિર્ણય લેવામાં આવશે.
ડિસિઝન તો એવું છે, ડિસિઝન પર તો અમારાથી કંઈ કહેવાય નહીં, કારણ કે નામદાર કોર્ટનો હુકમ છે. પણ અમારો જે પક્ષ રજૂ કરેલો તે નામદાર કોર્ટે માન્યો નથી અને એમની સામે પાસાની કાર્યવાહી થાય છે, તડીપારનો હુકમ થયેલા છે વગેરે ધ્યાન લઈ ને એપ્લિકેશન રિજેક્ટ કરી છે.
ખાસ કરીને જે સરકારી પક્ષે જે રજૂઆત થયેલા મુદ્દાની વાત કરીએ તો એમની સામે એક તો વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે તે મુદ્દો છે, સાથે સાથે જે જૂના કેસો છે એ પણ રજૂઆત કરવામાં આવી છે, તો એને લઈને કાઉન્ટર આગામી દિવસોમાં કેવી રીતે કરાશે?
હવે જૂના કેસો છે એને ધ્યાનમાં લીધા છે આ તબક્કે, પણ આવા જ કેસો એ પહેલાં થયેલા તો એ જામીન પર છૂટ્યા હતા અને અમે ચુકાદા રજૂ કરેલા છે અને કરીશું કે એવા ગુનાહિત કૃત્ય કરેલું હોય તો પણ જામીન છોડે છે એવા અમે ચુકાદા રજૂ કરેલા, પણ નામદાર કોર્ટે નથી માન્યા.
ખાસ કરીને જે ધારાસભ્યનો જે કેસ છે એ કેસને લઈને આગામી દિવસોમાં કેવી તૈયારી રહેશે તમારી? કારણ કે હવે એડિશનલ સેશન કોર્ટમાં જે જામીન અરજી ના મંજૂર થાય છે, હવે હાઈકોર્ટમાં આ કેસને લઈ જવામાં આવશે, તો કઈ રીતે એની તૈયારી છે?
બસ હવે આ જે જજમેન્ટ અમને મળી ગયું છે એટલે હાઈકોર્ટમાં અમે રજૂઆત કરીશું અને જે કંઈક આ નામદાર કોર્ટે ચર્ચા કરી છે એને મીટ આઉટ કરવા માટે અમે દલીલો કરીશું કે અમને જામીન મળે.
એ ખાસ આમાં એક આ કેસના એક સંજ્ઞાનમાં એ વાત પણ લેવાય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક જે વિડીયો વાયરલ થયા હતા, જે લઈને કે જે અનેક જે એવા વિડીયો વાયરલ થયા હતા કે જે એમની વિરુદ્ધમાં ગયા છે, તો વિડીયોમાં શું હતું તેને લઈને કાઉન્ટર થયું છે, તો આ ને સરકારી પક્ષે જે કહેવામાં આવ્યું છે, પરંતુ તમારા પક્ષે શું રજૂઆત છે એ બાબતે?
અમારા પક્ષે રજૂઆત એવી કરવામાં આવેલી કે વિડીયો તો ગમે તે લોકો ગમે તે બોલે, એ ચૈતરભાઈના હિતેચ્છુ છે કે નહીં, અને ખરી જતાં જે જામીન અરજી છે એ એ કેસને સંબંધિત હોવી જોઈએ. પછીના બીજા લોકોના જો વિડીયો વાયરલ થયા તે જામીનના હક પરની અસર થતી નથી, અમે રજૂઆત કરેલી.
તો હવે આગામી દિવસોમાં ક્યાં અરજીઓ થશે અને કેવી તૈયારી?
હવે હાઈકોર્ટમાં જઈશું જામીન અરજી માટે બસ.